શું તમે ક્યારે અનુભવ્યું છે કે જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ શરીર પહેલાં જેવું નથી રહેતું? જે રીતે પહેલાં સવારની શરૂઆત થતી હતી, શું હવે એવી નથી થતી? ઊંઘમાંથી ઉઠીને લાગે છે કે શરીરમાં જાણે પહેલાં જેવી ઊર્જા નથી. ઘૂંટણમાં હળવો દુખાવો, કમરમાં ખેંચાણ અને નાના મોટા કામ કરવાથી જ થાક લાગી જાય છે. આ અનુભવ ફક્ત તમારો જ નથી. આજકાલ ઘણા લોકો, ખાસ કરીને જેઓ સાઠ વર્ષની ઉંમરના છે અથવા તેનાથી પણ વધારે, આ પ્રકારની સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા છે. પરંતુ શું તમને એક વાત ખબર છે? ઉંમર ગમે તેટલી હોય, યોગ્ય ભોજન ખાવાથી શરીર ફરીથી તાજગીથી ભરાઈ શકે છે. અહીં સુધી કે ઘણી વખત ઉંમરથી દસ વીસ વર્ષ નાની ઉંમરના લોકો જેવી ઊર્જા પણ પાછી આવી શકે છે. આજે હું તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત કહેવા માંગુ છું. આ ઉંમરે દવાઓ કરતાં વધુ જરૂર પૌષ્ટિક આહારની હોય છે અને આ પોષણનો સ્ત્રોત આપણામાંથી ઘણા લોકોના રસોડામાં જ છે, જેના પર આપણે કદાચ ધ્યાન નથી આપતા. કેટલાક એવા ઘરેલું ભોજન છે જે વડીલો માટે એક પ્રકારનો આશીર્વાદ છે. આ ભોજન શરીરને માત્ર મજબૂત જ નથી કરતા, પરંતુ હાડકાની શક્તિ વધારે છે, રક્તવાહિનીઓમાં જાન ભરે છે, મગજને સક્રિય રાખે છે અને હૃદયને સ્વસ્થ બનાવે છે. આ વિડીયોમાં હું તમને આઠ એવા ભોજન વિશે જણાવીશ જે સાઠ વર્ષથી વધુ ઉંમરના દરેક વ્યક્તિની રોજિંદી ડાયટમાં હોવા જોઈએ. આ ભોજન કોઈ વિદેશી સપ્લિમેન્ટ્સ નથી, પરંતુ આપણા દેશની જાણીતી અને સરળતાથી મળનારી વસ્તુઓ છે. બધું જ સરળતાથી મળી જાય છે, ખર્ચ પણ ઓછો છે અને બિલકુલ સુરક્ષિત છે. પલાળેલા બદામ, ભીગે હુએ બાદામ. ચાલો શરૂઆત કરીએ પહેલા ભોજનથી. દેખાવમાં સાધારણ પણ કામમાં અદ્ભુત, ડોક્ટરો પણ જેને સુપરફૂડ કહે છે. હું વાત કરી રહ્યો છું પલાળેલા બદામની. દરરોજ સવારે ખાલી પેટ ચાર પાંચ પલાળેલા બદામ ખાવાની આદત વડીલો માટે બિલકુલ આશીર્વાદ જેવી છે. બદામમાં ઘણા બધા વિટામિન ઈ હોય છે, જે ત્વચાને તાજી રાખે છે, વાળ ખરતા ઓછા કરે છે અને સૌથી મોટી વાત, મગજની ઉંમર વધવાની પ્રક્રિયાને ધીમી કરી દે છે. ઘણી વખત એવું થાય છે ને, કોઈનું નામ યાદ નથી આવતું, વાત કરતા કરતા અચાનક કોઈ શબ્દ ભૂલી જઈએ છીએ. આ બધા લક્ષણો જણાવે છે કે મગજ સુધી યોગ્ય પોષણ નથી પહોંચી રહ્યું. રોજ બદામ ખાવાથી મગજમાં રક્ત સંચાર, બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે, યાદશક્તિ વધે છે અને એકાગ્રતા પણ સુધરે છે. પરંતુ એક વાત હંમેશા યાદ રાખો, બદામને આખી રાત પલાળી રાખો અને સવારે છાલ ઉતારીને ખાઓ. તેનાથી હાજમો, પાચન સારું થાય છે અને શરીરને બધા પોષક તત્વો મળે છે. બે. દાળો. હવે આવીએ બીજા ભોજનની વાત પર. આ લગભગ દરેક ઘરમાં બને છે, પણ આપણામાંથી ઘણા લોકો તેની મહત્તા નથી જાણતા. હું વાત કરી રહ્યો છું દાળોની, ખાસ કરીને મસૂર અને મગની દાળની. ઉંમર વધવા પર આપણા શરીરમાં સૌથી વધારે જે વસ્તુની ઉણપ થાય છે તે છે પ્રોટીન. માંસપેશીઓ નબળી પડી જાય છે, શરીરમાં શક્તિ ઓછી થઈ જાય છે અને શરીરની મરામતની પ્રક્રિયા પણ ધીમી પડી જાય છે.
આ સમયે હળવી અને સરળતાથી પચી જતી દાળો, જેમ કે મસૂર કે મગની દાળ, પ્રોટીનનો એક જબરદસ્ત સ્ત્રોત હોય છે. આ દાળોમાં જરૂરી એમિનો એસિડ્સ હોય છે, જે શરીરમાં નવી માંસપેશીઓ બનાવવામાં મદદ કરે છે. અને સૌથી સારી વાત એ છે કે આ દાળો પેટ પર વધારે બોજ નથી નાખતી, એટલે ગેસ, કબજિયાત, કોન્સ્ટિપેશન, અપચો, બદહજમી જેવી સામાન્ય સમસ્યાઓ પણ નથી થતી.
વિચારો તો, જો દરરોજ એક વાટકી દાળ ખાવામાં આવે, બપોરે કે રાત્રે, તો આપણા શરીરને તે ઈંધણ મળે છે જેની તેને સૌથી વધારે જરૂર છે. ત્રણ. તલ. હવે આપણે આવીએ ત્રીજા મહત્વપૂર્ણ ભોજનની વાત પર. આ વસ્તુ દેખાવમાં ખૂબ જ સાધારણ છે. નામ સાંભળીને લાગી શકે છે કે બસ એમ જ ખવાય છે, પણ તેના ફાયદા શરીરની અંદર ઊંડો અસર કરે છે, ખાસ કરીને હૃદય અને હાડકાં પર. આ ભોજન છે તલ. તલ નાના નાના દાણા જેવા હોય છે, પણ તેના દરેક દાણામાં ઘણું બધું કેલ્શિયમ હોય છે. બહુ ઓછા લોકો કદાચ જાણે છે કે ઉંમર વધવાની સાથે સાથે આપણા હાડકાની ઘનતા, બોન ડેન્સિટી, ધીમે ધીમે ઓછી થવા લાગે છે. આ જ કારણે ઉંમર થવા પર ઘણીવાર નાની ઈજાથી પણ હાડકું તૂટી શકે છે. આ સમસ્યાનો એક સરળ પણ અસરકારક સમાધાન હોઈ શકે છે તલ. ખાસ કરીને જો તમે શિયાળામાં તલ ગોળ સાથે ખાઓ તો તેના પોષક તત્વો વધુ વધી જાય છે. દરરોજ સવારે નાસ્તાના સમયે એક ચમચી તલ ચાવીને ખાવા અથવા ક્યારેક ક્યારેક તલમાંથી બનેલા લાડુ ખાવા શરીરમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસની ઉણપને પૂરી કરે છે. આ એવા ખનિજો છે જેમની ઉણપ થવા પર હાડકાં નબળા પડી જાય છે, શરીર થાકેલું રહે છે અને મનમાં ઉદાસી પણ આવી શકે છે. આ ઉપરાંત તલમાં સારું ફેટ, સ્વસ્થ ચરબી હોય છે, જે હૃદયને સ્વસ્થ રાખે છે. આ આત્મનિર્ભરતાને જાળવી રાખવા માટે તલ એક સરળ છતાં અસરકારક આદત હોઈ શકે છે. ચાર. દહીં. હવે એક બીજા વિષય પર આવીએ. ઉંમર વધવાની સાથે સાથે માત્ર શરીર જ નહીં, મન પણ ક્યારેક ક્યારેક થાકી જાય છે. જ્યારે ભૂખ ઓછી થઈ જાય છે, ખાવાનું મન નથી થતું કે ખાધા પછી પેટ ભારે ભારે લાગે છે, ત્યારે સમજવું જોઈએ કે શરીરની અંદરની પ્રક્રિયા થોડી ધીમી થઈ ગઈ છે. તેનું એક મોટું કારણ મેટાબોલિઝમનું ઓછું થઈ જવું છે. આવી સ્થિતિમાં જે વસ્તુ શરીરમાં જાન પાછી લાવી શકે છે તે છે દહીં, ખાસ કરીને ઘરે બનાવેલું તાજું દહીં.
દહીંમાં પ્રોબાયોટિક્સ હોય છે, એટલે કે ફાયદાકારક બેક્ટેરિયા. આ પાચન શક્તિ વધારવામાં ખૂબ મદદ કરે છે. સાઠ વર્ષ પછી કબજિયાત, ગેસ, પેટ ફૂલવું આ પ્રકારની સમસ્યાઓ બહુ સામાન્ય છે. પણ જો દરરોજ બપોરના ભોજન સાથે એક વાટકી દહીં ખાવામાં આવે તો માત્ર પાચન શક્તિ જ નથી વધતી, પણ શરીર જે પૌષ્ટિક તત્વો ખાય છે તેનું અવશોષણ, એબ્ઝોર્પ્શન પણ સારી રીતે થાય છે. દહીંમાં ઘણું બધું કેલ્શિયમ અને વિટામિન બી ટ્વેલ્વ હોય છે. આ બંને તત્વો હાડકાં અને મગજના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પણ એક મહત્વપૂર્ણ વાત યાદ રાખવી જરૂરી છે. રાત્રે દહીં ન ખાઓ, કારણ કે દહીં ઠંડા સ્વભાવનું ભોજન છે. રાત્રે ખાવાથી કેટલાક વડીલોમાં કફ કે ઘૂંટણનો દુખાવો વધી શકે છે.
પાંચ. સૂકા અંજીર. સૂખા અંજીર. હવે આપણે આવીએ આગલા ભોજન તરફ, જે ખાવામાં કદાચ હળવું લાગે પણ શરીર માટે ખૂબ ફાયદાકારક છે. આ ભોજન છે સૂકા અંજીર.
અંજીર એક એવું ફળ છે જેને જો તમે રોજ સવારે ખાલી પેટ ખાઓ, ખાસ કરીને એક કે બે પલાળેલા અંજીર, તો શરીરની નબળાઈ, ચક્કર આવવા, ઓછું રક્તચાપ, લો બ્લડ પ્રેશર કે વધારે થાક જેવી સમસ્યાઓ ધીમે ધીમે ઓછી થવા લાગે છે. અંજીરમાં ઘણું બધું ફાઇબર હોય છે, જે વડીલોમાં ખૂબ જ સામાન્ય સમસ્યા કબજિયાત દૂર કરવામાં ખૂબ સારું કામ કરે છે. તેની સાથે સાથે તેમાં આયર્ન પણ હોય છે, જે શરીરમાં લોહીની ઉણપ પૂરી કરવામાં મદદ કરે છે. સાઠ વર્ષ પછી રક્તની ઉણપ, એનિમિયા કે હિમોગ્લોબિનની ઉણપ ખૂબ સામાન્ય છે. આ સ્થિતિમાં અંજીર એક પ્રકારનો પ્રાકૃતિક સમાધાન છે, જે કોઈપણ આડઅસર વગર શરીરમાં જાન પાછી લાવે છે. પણ યાદ રાખવું પડશે, તેને ખાવાની પણ એક સાચી રીત છે. રાત્રે પાણીમાં પલાળી રાખો અને સવારે ખાલી પેટ ખાઓ. પણ વધારે ખાવું યોગ્ય નથી. વધારે માત્રામાં ખાવાથી ક્યારેક ક્યારેક પેટ ખરાબ કે પાચનની સમસ્યા થઈ શકે છે.
છ. અખરોટ. હવે થોડું ધ્યાન આપીએ એક બીજા મહત્વપૂર્ણ ભોજન પર, જે માત્ર હૃદય જ નહીં, મગજ અને હાડકાના સાંધા માટે પણ ખૂબ ફાયદાકારક છે. આ ભોજન છે અખરોટ. અખરોટને ઘણા લોકો બ્રેન ફૂડ કહે છે, કારણ કે માત્ર તેનો આકાર જ નહીં પણ તેનો ફાયદો પણ મગજ સાથે ઊંડો જોડાયેલો છે. ઉંમર વધવાની સાથે સાથે આપણા મગજની કામ કરવાની ક્ષમતા થોડી ઓછી થાય છે, યાદશક્તિ નબળી પડે છે, વાત કરતી વખતે ગૂંચવાઈ જવાય છે અને ધ્યાન લગાવવું મુશ્કેલ થઈ જાય છે. આ સમસ્યાઓ પાછળનું કારણ છે મગજની નસોની નબળાઈ. અખરોટમાં ઓમેગા થ્રી ફેટી એસિડ્સ હોય છે, જે આ સમસ્યાઓ સામે લડે છે. જો તમે દરરોજ સવારે એકથી બે પલાળેલા અખરોટ ખાઓ તો યાદશક્તિ સારી થશે, મન સારું રહેશે અને હૃદયના ધબકારા પણ નિયમિત રહેશે. આ ઉપરાંત અખરોટ લોહીમાં ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં મદદ કરે છે, જેનાથી હૃદયરોગ, હાર્ટ એટેક કે સ્ટ્રોકનો ખતરો બહુ ઓછો થઈ જાય છે. અખરોટમાં ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરના કોષોને બચાવે છે, ઉંમર વધવાની પ્રક્રિયાને ધીમી કરી દે છે. સાત. ફળિયા અથવા બીન્સ. હવે થોડું વિચારો, જો તમે દરરોજની શરૂઆત એક ગ્લાસ હળવા ગરમ પાણીથી કરો, પછી ચાર પલાળેલા બદામ, એક કે બે અંજીર અને એક કે બે અખરોટ ખાઓ, તો તમારું શરીર તાજું રહેશે, મન ખુશ રહેશે અને પેટ હળવું રહેશે. આ નાના નાના બદલાવો એક સમયે તમારી જીવનશૈલીમાં મોટા બદલાવો લાવી શકે છે. હવે થોડું વિચારો, ક્યારેક એવું થયું છે કે તમારું હૃદય અચાનક ખૂબ ઝડપથી ધબકવા લાગ્યું છે, છાતીમાં હળવો દુખાવો કે દબાણથી તકલીફ થઈ રહી છે, કે થોડું ચાલવાથી જ શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે? આ લક્ષણો આપણને જણાવે છે કે હૃદયને હવે થોડી વધારે સંભાળ જોઈએ છે. આવા સમયે એક પ્રકારનું ભોજન છે જે આપણા હૃદય માટે ખૂબ સારો સહારો આપી શકે છે. આ છે ફળિયા કે બીન્સ, જેમ કે રાજમા, ચોળા, ચણા, મગની દાળ કે વટાણા. આ ભોજનોમાં ઘણું બધું છોડ આધારિત પ્રોટીન અને ફાઇબર હોય છે.
ઉંમર વધવાની સાથે સાથે શરીરની માંસપેશીઓ નબળી થવા લાગે છે. આ સ્થિતિમાં શરીરને મજબૂત રાખવા માટે પ્રોટીન ખૂબ જરૂરી છે. ફળિયાં શરીરમાં નવા કોષો બનાવવામાં મદદ કરે છે, જેનાથી માંસપેશીઓ મજબૂત થાય છે, થાક ઓછો થાય છે. આ ઉપરાંત તેમાં હાજર ફાઇબર લોહીમાં કોલેસ્ટ્રોલનું સ્તર ઓછું કરે છે, જેનાથી હૃદયરોગનો ખતરો બહુ ઓછો થઈ જાય છે. તમે ચાહો તો રાજમા કે ચોળાને હળવા બાફીને તેમાં જીરું, હિંગ, હળદર અને થોડો લીંબુનો રસ મિલાવીને સલાડની જેમ ખાઈ શકો છો. આઠ. સૂરજમુખીના બીજ, સૂરજમુખી કે બીજ. હવે આવીએ તે ભોજનની વાત પર જેને ઘણા લોકો મહત્વ નથી આપતા, પણ શરીરની આંખોની દ્રષ્ટિ, હાડકાની શક્તિ અને માંસપેશીઓના ગઠન માટે ખૂબ જરૂરી છે. આ નાનું છતાં શક્તિશાળી ભોજન છે સૂરજમુખીના બીજ, સનફ્લાવર સીડ્સ. આ નાના નાના બીજોમાં ઘણું બધું વિટામિન ઈ, મેગ્નેશિયમ અને સેલેનિયમ હોય છે. આ તત્વો માત્ર ત્વચાની ચમક નથી વધારતા, પણ ઉંમર વધવાના નિશાનને પણ ધીમા કરી દે છે. આની સાથે સાથે નસોની નબળાઈ, હાથ પગનું ધ્રુજવું અને નાડી સંબંધિત નબળાઈને ઓછી કરવામાં મદદ કરે છે. વૃદ્ધાવસ્થાની ઉંમરે ઘણા લોકો કહે છે કે હાથ ધ્રુજે છે, કંઈ પકડવાથી ડર લાગે છે. તેનું કારણ છે શરીરની તંત્રિકા તંત્ર, ન્યુરોલોજિકલ સિસ્ટમનું નબળું પડવું. આ સમયે દરરોજ માત્ર એક ચમચી સૂરજમુખીના બીજ શરીરને તે ખૂબ જ જરૂરી પોષણ આપી શકે છે. તમે ચાહો તો તેને દહીં સાથે મિલાવીને ખાઈ શકો છો કે ઓટ્સ, દલિયા કે સલાડ ઉપર નાખીને ખાઈ શકો છો. પરંતુ યાદ રાખવું પડશે, રોજના જથ્થાને નિયંત્રિત રાખવો જરૂરી છે. દિવસમાં એક ચમચીથી વધારે ન ખાઓ, કારણ કે તેમાં સારું ફેટ હોવા છતાં વધારે ખાવાથી કેટલાક લોકોને એસિડિટી થઈ શકે છે.
જ્યારે તમે તેને દૂધ સાથે મિલાવીને પીઓ છો તો તેની અસર વધુ ઝડપથી થાય છે, કારણ કે દૂધ પોતે કેલ્શિયમ અને પ્રોટીનનો એક જબરજસ્ત સ્ત્રોત છે. જો તમે રાત્રે સૂવાથી અડધો કલાક પહેલાં એક ગ્લાસ હળવા ગરમ દૂધમાં અડધી ચમચી હળદર મિલાવીને પીઓ છો, તો થોડા જ દિવસોમાં ઊંઘ વધુ આરામદાયક થશે. સવારે શરીર હળવું લાગશે અને ઘૂંટણ પીઠનો દુખાવો પણ ધીમે ધીમે ઓછો થઈ જશે. ચાહો તો તમે એક ચપટી કાળી મરી પણ મિલાવી શકો છો. તેનાથી હળદરના ગુણ વધુ સારી રીતે શરીરમાં પહોંચે છે. હવે એકવાર પોતાને સવાલ કરો, આ બધા ભોજનોમાંથી આજે તમે કેટલા ખાધા છે કે કાલે કેટલા? જો જવાબ છે એક પણ નહીં કે ખૂબ ઓછા, તો આજે જ સમય છે પોતાના શરીર માટે કંઈક કરવાનો.
ઉંમર અસલમાં માત્ર એક સંખ્યા છે, પરંતુ તે સંખ્યાની સાથે જરૂર છે સમજદારી, અનુભવ અને આત્મચેતનાની. જો તમે આજથી જ આ આઠ ઉપયોગી ભોજનો, એટલે કે પલાળેલા બદામ, મસૂર અને મગની દાળ, તલ, દહીં, અંજીર, અખરોટ, ફળિયા કે બીન્સ, સૂરજમુખીના બીજ, હળદરવાળું દૂધ ને તમારા રોજના ખાવામાં સામેલ કરવાનું શરૂ કરી દો, તો માત્ર શરીર જ મજબૂત નહીં થાય, મન પણ ઉર્જાવાન બનશે અને જીવનમાં એક નવી પ્રેરણા પાછી આવશે.
યાદ રાખો, એક સારા જીવનની ચાવી માત્ર દવાઓ કે વ્યાયામમાં નથી, તે છુપાયેલી છે આપણા પોતાના રસોડામાં. તે જ રસોડું જે વર્ષોથી આપણા પરિવારને પોષણ આપી રહ્યું છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.